ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. કેટલા આરોપીઓ અત્યાર સુધી ઝડપાયા, કેટલા બાકી છે અને કયા પ્રકારની કાર્યવાહી?
આજે રખિયાલ અને બાપુનગર પોલીસ સ્ટેશનમાં જે બે ગુના દાખલ થયા છે તે સંદર્ભે અત્યાર સુધીમાં કુલ ચાર આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને ચારો આરોપીઓને સાથે રાખી અત્યારે જે બનાવ હતો એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે સાથે રાખીને. અને આ કામે હજી બીજા બે આરોપી સરવર કડવો અને અન્ની રાજપૂત, આ બેને પકડવાના બાકી છે. એ માટે પોલીસની ટીમો કાર્યરત છે અને ટૂંક સમયમાં જ આ બંને આરોપીઓને ઝડપી લેવામાં આવશે.
સાહેબ, જે રીતના આરોપીઓને સાથે રાખીને કાયદાનું ભાન કરવામાં આવ્યું, આરોપીઓનો ઇતિહાસ શું છે, ગુનાહિત અને કેવો આતંક હતો એ લોકોનો?
એ આ જે કામના છ આરોપી છે, એ છ છ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે. દરેક આરોપીઓએ અગાઉ જુદા જુદા ગુના શરીર સંબંધી આચરેલા છે. એમના વિરુદ્ધ અટકાયતી પગલાં, પાસા, તડીપારની કાર્યવાહી પણ પોલીસ દ્વારા અવારનવાર કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો તો શું રિમાન્ડની માંગ?
હા, તો આરોપીને ચાર દિવસના રિમાન્ડ નામદાર કોર્ટે આપેલા છે અને બીજા આરોપી જે આજે બે આરોપી એરેસ્ટ કર્યા છે એમના આવતીકાલે નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફરીથી એમની ફર્ધર રિમાન્ડ માંગવામાં આવશે.
સર, ખાસ તો આરોપીઓ આ વિસ્તારમાં ધાક જમાવતા હતા અને ભૂતકાળમાં પણ આ પ્રકારના કૃત્યો કર્યા છે. આવું ભવિષ્યમાં ન કરે તેના માટે શું કરશું અને ખાસ તો સ્થાનિકોને શું અપીલ, કારણ કે જે લોકો સ્થાનિકો આમનાથી ગભરાયેલા છે તેમને શું અપીલ કરશું?
સ્થાનિકોને એ અપીલ કરવા માંગુ છું કે આવો કોઈ પણ પ્રકારનો નાનો ઇન્સિડન્ટ બને તો સામે આવીને એમના વિરુદ્ધમાં ફરિયાદ આપે. કારણ ઘણી વખત એવું બનતું હોય છે કે નાની નાની બાબતોમાં માણસો સહન કરતા હોય છે અને ફરિયાદ આપતા નથી. આવા ઇન્સિડન્ટ બનતા હોય છે, એના કારણે આવા જે આરોપીઓ છે એમને મોકળું મેદાન મળતું હોય છે અને એ આજ રસ્તા પર આગળ વધતા હોય છે.
સર, આરોપીઓ પાસે તલવાર જેવા તીક્ષ્ણ હથિયારો હતા અને રોડ ઉપર ફરતા હતા, તો આ તલવારની હથિયારો ક્યાંથી લાવ્યા હતા તે બાબતે કોઈ તપાસ કરવામાં આવશે ખરી?
એ બધી તમામ મુદ્દાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને તેમના જોડેથી જે કંઈ હથિયારો, તલવારને એમની જોડે હતા એ અમે કબજે કરીશું.
મહેતાજી, લાઈટ બંધ કરો એટલે બંધ થઈ જાય.
મહેતાજીનો જ બાકી હશે.
ચલો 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 ચલો.
મહેતાજી.
પોલીસ અત્યારે અસામાજિક તત્વોને બતાવી રહી છે કે જ્યારે તમે કાયદો
આરોપીઓના જે હાલ છે, જે કાયદામાં રહેશે.
તે લોકોને એક સરઘસ કાઢી અને પંચનામું જે જે પંચનામું કરવામાં આવ્યું છે. આ આ વિસ્તારથી લઈ અને અન્ય જે બીજો વિસ્તાર છે ત્યાં આગળ પણ જે તપાસ જે છે તે કરવામાં આવશે. જોઈ શકાય ચારે આરોપીઓ છે.